રામ રામ ડાયરાને very very good morning, happy Diwali આપણે યુટ્યુબ ફેમિલીના બધા મેમ્બરને. તો આપણે હેપી દિવાળી આ બધાને રોટલી ખવડાવ્યા પછી થશે. તો બધું બેનને રોટલી ખવડાવી દીધી છે. હવે વારો છે આપણા નનકા એવા પૂનમબેનને. પૂનમબેન ઉતાવળા થાય તમે જોઈ લો. તો હમણાં હે ને બે ત્રણ દિવસથી કામ હતું, એના લીધે આપણે વ્લોગ નતા ઉતારતા, પણ આજ પાછો દિવાળીના દિવસથી વ્લોગ ચાલુ થઈ ગયો હે. તારે ફેમસ થવું છે હે? બે તને નહીં મળે. એની પાસે જો ને આને એ મને આમ આમ કરવા જો. તો ચાલો મિત્રો, આ જો ડોળા કાઢે. ચાલો આ બધાને બાય બાય કરી અને નીકળી જવી ઘાણે જવા માટે, કેમ કે ઘાણે સફાઈનું કામ ચાલુ છે આપણે ઘાણાની, અને ભેગું ભેગું વાડીઓમાં અત્યારે બધે છે ને માંડવી કાઢવાનું કામ ચાલુ છે.
હવે તો રોવાય.
તો ચાલો એટલા એટલા રોટલા છે એ લઈ લીધા છે આપણે સકલ્યા હાટું. હા લાવતો રે બારો, બીજું શું. તો એમ લઈ તો ને ગાડી હાંકતો તો
એટલે એ ઘણો શેઠો છે હો. એટલે
સીટ એડજસ્ટ કરવી જોશે. હાલો રેડી, હાલો. હજી અમારે ભાવુભાઈને બેહાડવાના છે, ભાઈને, અમે ત્યાંને બટુક છે, ભીખાભાઈ બધા આવી ગયા છે. પણ આજ છે ને અમારે બટુક શેઠ ને એને આમ દીદી ચાલો, અત્યારે ખાડો છે ને એના લીધે ગાડી કાઢવી બહુ અઘરી છે. આપણે તો ડ્રાઈવર જ એવી વાત ક્યાં ગમે એમ કરીને કાઢી લેવી. અહીંયા છે ને આવડું મોટું ખાળ્યું છે, દેખાય છે, એમાં ગાડી ગીરી ગઈ હતી. હાલો આવી જાઓ. ઓલું ઘર તો અંદરથી ઉઘડે.
હા, ઈ કોમ આ બહુ તકલીફ વાળી વસ્તુ.
ચાલો મિત્ર લોકો, ત્યારે ઉજી જ આવી શું કહેવાય શોપિંગ અને ત્યાં જઈને સફાઈનું કામકાજ ચાલુ કરી નાખ્યું.
એક દી પેલો ગાડી આવી ગઈ. હા,
હજી કપડાં ધોવાના તો બાકી જ છે, એને હવે ધોકાના દી મેળ આવશે, કેમ કે દિવાળી પછી સીધું બેહતું ઉતા નથી કાં.
ધોકાન દે ભાઈ, નહીં મેળ આવે હો. આપણે ઉતારવાની
એટલે ધોકાના દિવસે અમારે ભાઈ માંડવી ઉંબાળવાની છે, એટલે તે દી નહીં. હવે બેહતા બધા પછી જ તે કપડાં ધોવા છે.
ફોન મારે મારે લાવી જાય.
હાલો ભગત આવી જાઓ. તો આજ અમારે બટુક શેઠને એ માંડવી ઉંબાળવાના છે. અહીંયા કરાળ નીકળી ગઈ છે અને અમારે પાંતામાં અડધામાં નીકળી ગઈ છે, એટલે એવું બધું છે.
ભાવલો આવે છે ને.
આપણા પરમ મિત્ર બટુક શેઠ પણ હાલ્યા આવે છે મળવી, બ્લોગમાં નથી આવ્યા ને એટલે.
મેં તો આ લાઇટું શું અંજવાળું શું લેવા પડે એટલું બધું? Welcome મિત્રને. પણ આ બટુક શેઠ છે ને એના લીધે માતાજી બટુક શેઠને સૂચી રાખે, કેમ કે બટુક શેઠ કાલ આખો દી માંડવી વીણવા હતા અને આજે વીણવાના છે.
હાલે ક્યાં છે ખુલી ગયું. આજ પાછા હા,
કેવી ફિલિંગ છે બટુક શેઠ?
કોને કેવા ઘા.
રાજ રાજકોટ થી આવ્યો ને બટુક?
હા ગા ઘણું દુખે.
બટુક જેથી રાજકોટ થી આવ્યો ને તેથી આમ શહેરો હસતો હતો, પણ ખીલેલો, આમ હેન્ડસમ.
એમ ખીલેલો હતો, આમ હેન્ડસમ લાગતો હતો. એ ત્યારે એ મોજ ના દાંત હતા, દાંત તો એમ અત્યારે કાઢીને પણ દુખે.
પણ આ ઓલો શું કહેવાય, આજ શહેરા મુરઝા ગયા એવી ફિલિંગ છે. ચાલો મિત્ર લોકો, આપણે કોપીરાઇટ નો આવી જાય, થોડોક અવાજ ઓછો કરી નાખી. પૂજી ગયા હવે આપણી દુકાને. દીવાબત્તી ને એવું બધું કરી છે, દુકાનનો શટર ખોલી નાખ્યા છે. અને એક રિયાલિટી તમને બતાવું, ઘણા માણસોની હે ને વેકેશનને લઈને એક્સપેક્ટેશન એવી હોય છે કે અમે વેકેશનમાં આમ કરી નાખવાના, વેકેશનમાં એકચ્યુઅલીમાં અમે આમ કરી નાખવાના. એની સત્ય હકીકત તમે જોઈ શકો છો. મિત્ર, એ મિત્ર, કર વધારે અવાજ કર, વધારે અવાજ કર. કેમ ચાલી રહ્યું છે વેકેશન?
એકદમ ઝક્કાસ જો
આમ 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 ખરેખર આમ રિયાલિટી અને આમ વાસ્તવિકતા વિશે તમારું શું કેવું છે આમ મંતવ્ય વેકેશનને લઈને?
મિત્રો,
કે ત્યાંથી તમારું થિંકિંગ એવું જ હતું કે અમે આમ જ કામ કરવાના છે?
અમને ખબર જ છે ભાઈ, આ દર વર્ષ થઈ જ હોય.
એટલે આમ મનમાં એવું કાંઈ હતું જ નહીં કે ફરવા જવાનું છે, કામ જ કરવાનું છે. પાકું ને તો તો વાંધો નહીં. આપણા મિત્ર છે એની શું કહેવાય વાસ્તવિક કે મેન્ટાલિટી જે કાંઈ છે એ બધું રેડી હતું, એટલે દુઃખ નથી લગાડતા. તો ચાલો, તમારે શું કહેવાય, આ જો એમાં હું તમારી માટે ગિફ્ટ લાવ્યો છું થોડીક. શું શું છે તમને દેખાડું. જો આમાં હે ને મીઠાઈ છે, જો આ બ્રાસ છે તમારે કાપડ ધોવા હોય તો.
મીઠાઈ છે દિવાળી.
પછી એની મારી પાસે એક્ટિવ વ્હીલ છે અને બે ત્રણ બીજા નવા બ્રાસ છે. કોઈને પણ જોતા હોય ને તો આ દિવાળી ગિફ્ટ આપવાની છે તમને. હું ઓલો બધું ધોવામાં સરળતા રહે, આ ઓલું મેલ કાઢવામાં એમાં.
ના ના, બરાબર છે.
ના ના, ગિફ્ટ સારી છે.
ગિફ્ટ સારી છે કે નહીં?
હા,
કેમ કે કામ પ્રમાણે ભાઈ ગિફ્ટ આપવાની હોય. અમે ભગતને ગિફ્ટ નથી જોઈતી. જો ભગત તમારે કાંઈ એનું કામ જ પરફેક્ટ. તો આવું કંઈક કામ ચાલુ છે. અને મારે તો હે ને કામ નથી કરવાનું. એ આવડે આ બધા છોકરા ડાયા બહુ, મારે વડીલોનું માન રાખવા. અને એ એમ કહે છે કે તમે બટુક હું કામ ન કરું ને.
ભાઈ ખેતી કર્યું હે.
હા, હલકાઈની હજુ કહેવાય. માતાજી એવડા એને સુખી રાખે. હું છે ને બટું કાંઈ આવલો સાનો પેટ લો ને આપણો ઓટલો ના બેઠો સૌ, બરોબર? કાંઈ કામ હોય ને તો હાથ ન કરતા, તમે રીતે એ કરી વાળજો. હું ના બેઠો બેઠો ફોનમાં રીલ્સ જોઉં છું, બરોબર?
તો હેપી દિવાળીને આપણે યુટ્યુબ ફેમિલીના બધા મેમ્બરને જય દિવાળી. આપણે સવારનું ઘાણાની સફાઈનું કામ ચાલુ હતું ને, એમાં બપોરનો નનકો એવો ખાવાનું ખાવાનો બ્રેક પડ્યો હતો, તો એ બ્રેક અત્યારે પૂરો થઈ ગયો છે અને આપણે હે ને ઘર બાજુથી હળવું હળવું દુકાન બાજુ હાલતા થઈ ગયા આવી.
એક આપો.
અને અત્યારે આ વસ્તુ તો તમને ખબર છે આપણે ક્યાં પૂરી ગયા છે. તો ઓઘરા બાપાના પડામાં અત્યારે જામફળ જે પૂજા છે છે, અને આપણે આજે એક ભાઈ હોતે છે, એ ભાઈ શેઠના માંગે છે બેઠા બેઠા જામફળ, પણ માતાજીને સુખી રાખે. અને આજે હેપી દિવાળી છે તો શેઠને જય દિવાળી.
જય દિવાળી, જય દિવાળી.
એટલે માંગતા હો તો જય દિવાળી એમ વાત ન રાખવી.
<laughs>
અમુક માણસોને માલ
देखो गाइस, ये बड़ा जामफल है या ये कौन मांग रहा होगा, आप सोच सकते हैं।
એ બડા ચોઠા બાત નહીં હે, બાત એ હે કચ્ચા પક્કા, કચ્ચા પક્કા.
ના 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 ના
આપણી પાસે હે ને ભાઈ પાકું છે અને ભાઈ પાસે કાચું છે. માતાજી એને સુખી રાખે. આપણે એની પાસેથી જામફળ લેવાનું નથી થતું ને દેવાનું નથી થતું. માતાજી એને ભલે સુખી રાખે, હો અવરા ના કરે. તો હવે હે ને એમ અહીંથી જામફળ ખાતા ખાતા પાછા માલતા થઈ જવી. સવારમાં માંડવી પાડવાનો શેઠને એનો વારો હતો અને અત્યાર પછી અમારો વારો આવ્યો છે, તો શેઠને એને હવે રજા પડી ગઈ દિવાળીની, અને અમારે બધા ગયા છે કરાવે માંડવી પાડવા. આપણો વારો દુકાન જ હોય છે. તો હાલો શેઠ, ગોતવાના છે તમારે હવે
ના, મારે એક થઈ રહી છે, મારે મોટું છે.
ભાઈ ક્યાં જવું માંડવી જોવા? હાલો ભાઈ, શેઠની માંડવી જોતા જતા તો તો હે ને આપણે જામફળથી આવા મસ્ત મજાના પાકલ જામફળ તોડ્યા હતા ને, એને આવી રીતે ખાતા ખાતા પૂજી ગયા આવી બટુક શેઠની એની વાડીમાં. આપણે પાકલ જામફળ છે એટલે આટલું જ વધ્યું છે. અમુક માણસોને કાચા જામફળ છે તે નથી ખૂટતા ને, એટલે દડા ઘોડે ઉલાળે છે. માતાજી એવડા એને સૂચી રાખે. બાકી હવે બટુક શેઠને કેવી કે એની વાડીમાં છે ને જે આજ માંડવી ઉપાડે ને એ દેખાડે. હાલો મિત્ર આવી જાવ, આગું નથી જવું.
ઘૂઘરો એકદમ ઘૂઘરો ભાઈ,
ઘૂઘરાનો દીકરો થામે કંઈક આગો જઈને દેખાય, બીજાને એમ થાય કે આવડા ના ગોતીને સારો પાછો ગોતીને ઊભા હોય.
મારો પાછળ નહીં, એક એક નો.
વાહ બટુકના ઘૂઘરા, વાહ ગિરનાર ચાર.
ભાઈ
ઓ ભાઈ કાંઈ ન ઘટે. જોઈ લો ઉતારો
એક એક પાત્રા.
માંડવી નનકી હે છોડવો, પણ શું કહેવાય ખોખા ઘૂઘરા જેવા હે. અહીંયા જોઈ લો, આ નનકો એવો હાથમાં એવો બટુકા પાથરો ઉભેરતો ભાઈ. જોઈ લો હે, વગર ગોઠવે ઠીક પડે ને ઉપાડ લેવાની સ્વીટ. ચાલે હવે ભાજી દેવી. તડકો નથી, પવન વાળું વાતાવરણ છે, પણ ખોટું એ રખડવું એના કરતાં પણ આરામમાં સારું જ નહીં. અને આ સવારમાં એવું બધું કે એની આખી વાડીમાંથી માંડવી હતી ને પાછા ટેવાયા હે. અત્યાર પછી અમારો વારો છે, બટુકને એની રજા પડી ગઈ છે. હે ને ઘાણાની સફાઈનું બપોર પછીનું સેશન અત્યારે પાછું ચાલુ થઈ ગયું છે. અત્યારના સેશનમાં આપણને સાથ સહકાર ને સપોર્ટ આપવાવાળા ભાઈ કોણ છે ખબર છે? આવી બેઠા બેઠા રમતું કરે આવડા બટુક ભાઈ બહાર કાઢ્યા જેવા નથી, હક નથી થતું, એટલું પાણી જ બગાડવું છે માણસને. વાંધો નહીં, માતાજી સુખી રાખે, હાલ હવાલ ચડાવી દે. એટલે વારી ઘડીએ છે ને અમારે પણ નળ બંધ કરવાનું રહેવું પડે. ટપકની નળ હતી ને, મારું ટેબલ તો આખું પલાળી મૂક્યું ને. કઈ બો માતાજી સુખી રાખે. હા એ પછી શું કરવું હવે, કઠણાઈ અમારી. તો ચાલો મિત્ર લોકો, હવે અમે છે ને આ ત્રણ પતરા લાયા છે. ટાર્ગેટ છે એક ઓલી જાળી, એક આ પતરું અને એક આ પતરું. આ ત્રણનો ટાર્ગેટ છે. મારે જો કે જાજી સફાઈ કરવી હતી, પણ આ ભાઈ રહ્યા ને આ ઘોડા, એને એટલું કરીને બંધ કરી દેવું છે. તો એટલું થોડુંક છે એ હોય ને બેઠા બેઠા બીજું શું કરીશું હવે.
ચાલો ત્યારે મિત્રો, જય દિવાળી. આજનું છે ને જેટલું આમ પતરા અને નટબોલ ને એવું હતું ને એ થાય એવું હતું, એ બધું લગભગ ધોઈ નાખ્યું છે. દીવાબત્તીને એવું બધું કરી નાખ્યું છે, દુકાનો વધારી નાખી છે અને હવે નીકળવાની તૈયારી છે. અને આજ છે ને છેલ્લે છેલ્લે આપણે એક માણસ કારીગર જે હતા ને એ બદલી ગયા હતા. એ કારીગર તો ભાઈ બહુ ઊંચી ડિગ્રી વાળા આવી ગયા હતા. એ કારીગર કોણ છે? એક જ મિનિટ, પેલા બારીનો કાચ કાઢી નાખ્યું તો ગરમી થોડીક ઓછી થાય. હવે એ કારીગરને આપણે મળવી. ક્યાં ગયા? હા, બાજુ જય દિવાળી.
જય દિવાળી.
અને આ બાજુ મારે ભણાભાઈ, જય દિવાળી ભણ્યા.
જય દિવાળી, જય દિવાળી.
તો અમારે એને ભાવનગર વાળા ભીખાભાઈ, એટલે આમ તો હવે ગાંધીનગર, ગાંધીનગર સોરી ઓ મિત્ર, ગાંધીનગર ભાવનગર બોલાઈ ગયો.
હવે ગાંધીનગર હો ભાઈ, હા ગાંધીનગર.
એમબીબીએસ નો વારો સડી ગયો તો કેમ કે મોટા ભાઈ બીએ બીએડ વાળા રહ્યા ને એ કે તું અહીં રહે કે હું કે હે ને મોટું કદાવ કે ફડાચતે ફડાચતે લેતો આવું, એ ભાગી જાય. એની જગ્યાએ પછી અમારે એમબીબીએસ વાળા ભાઈનો વારો આવી ગયો, એવું થયું. તો ચાલો ત્યારે હવે છે ને ગાય ઘા ઘરે પૂજવી અને થોડુંક શું કહેવાય ખંખોળિયું જેવું સ્નાન કરવી. પછી હજી અમારે મોઢુકા ફટાકિયાની ખરીદીમાં જવાનું છે એવું છે. અને આજ રસ્તામાં થોડુંક ટ્રાફિક વધારે જણાય છે, આવતું નથી ને કોઈ. તો ચાલો ત્યારે મિત્ર લોકો હવે ભાગવી છે. દુકાનો ને એવું બધું કરી દીધું છે બંધ.
તો મિત્ર લોકો, અત્યારે છે ને આપણે ઘરે દિવાળીની નાની નાની બાકાજીકી બોલાવી અને હવે છે ને મોટી બાકાજીકી અને ખુરાફાતી બાકાજીકી બોલાવવા હાટું આપણો ફડાક્યાનું કલેક્શન લઈ અને પૂગી ગયા હવે દર વર્ષની જેમ આપણે દુકાને. તો પહેલાં છે ને હું તમને મારું ફડાક્યાનું કલેક્શન બતાવી દઉં. નાના નાના બાકાજીકીથી ચાલુ કરવી. આ બધા છે મચ્છી, આ છે સ્કાય શોટ સેવન સેવન ધડાકા ભાઈ, કાંઈ ન ઘટે. સેવન કલર શોટ આવું કંઈક છે. આ છે દાદા દાદુભાઈ, અહીંયા ટોપ ફૂટે છે, જોઈ લો. છે અવાજ કાંઈ ઘટે છે ને? બાકાજીકી ફૂલ મોજ. આ શું છે ખબર છે? જોઈ લો, આ છે દાદા. આ દાદા દાદા રહ્યા ને એમાં શું ખરેખર આ બાકસના ખોખા જેવું રહ્યું ને એની અંદર હુતળો બોમ્બ ફિટ કરેલો છે. પૈસા સાંપવાની વાતું હાલ હાથે જોઈ લે ભાઈ.
ખોલવા નો આવે દાડો.
અને આની માલપા છે વીઆઈપી પચીસ રૂપિયા વાળો એક. આ રીતે પચીસ. આ છે શું કહેવાય બુલેટ બોમ્બ.
લાજ ઓલા અંદર.
આ નનકી નનકી બાકાજી બધી છે. તો આવું કંઈક આપણું ફટાકિયાનું કલેક્શન છે. અને આ સ્પેશિયલ કલેક્શન જોઈ લો, ઉંદરડી.
બાજુ કલેક્શન.
અને આ જાજુ કલેક્શન આ છે, કેમ કે આને ફોડવા માટે સ્પેશિયલ ટેલેન્ટ જોવે અને બહુ અનુભવી જોવે તો જ આ તમારાથી ફૂટે.
ખોખો બે કરી ને કાં ડારું લાગે મને કોઈ આમાં.
આ ફૂટે ને ટૂંકમાં હવાઈ ઘોડે આમ ઘા કરવાની હોય હવે કેવી. તો એ રીતનું કંઈક છે. અને અમારી ઉજવણી ચાલુ થઈ ગઈ છે. ભાણા ફોન લે મારો ભાઈ. અમારે કોણ કોણ આવ્યા છે જો, ભાણો છે, પછી એટલે જો ફૂટી જવા દો એકવાર. છે કાંઈ ઘટે? અવાજ કેવો થાય? તો ભાણિયાભાઈ છે, આ બાજુ અમારે બટુક શેઠ, અમારે મહેશ ભગત વકીલ સાહેબ, આ બાજુ અમારે શું કહેવાય બોલો શેઠ બોય, શેઠ બોય જ તે ને, શેઠ બોય, શેઠ બોય બાલો બાલો ઓફિશિયલ બાલો, ઓફિશિયલ બાલો શેઠ બોય. બીજું કઈ આઈડી નથી ને તો વાંધો નહીં, ઇન્સ્ટાગ્રામ આઈડીની વાત થાય છે. પછી અમારે ભીખાભાઈ છે, એ જો આમ હાલ્યા જાય છે, અવુભાઈ છે અને ભાઉભાઈ છે, અમૃતિયો છે. તો અમે આટલા હે ને આયા હવે સ્પેશિયલ ઉજવણી કરવા હતું અને સ્પેશિયલ ઉજવણી ચાલુ અમારી થઈ ગઈ છે.
આ ઉંદર વેલા ભરાઈ હોય કેમ થાય?
તો હાલો હવે દિવાળીની મોજ લેવી છે.
તો લોકો જય દિવાળી. આજનો આપણો દિવાળીનો જે કાર્યક્રમ હતો ને એ અહીંયા પૂરો કરી દેવી છે, કેમ કે અમે તો ફટાકડા બધા ખૂટી ગયા છે. જેટલા ફટાકડા હતા ને એ બધા ફોડી નાખ્યા.
હાય.
અને હવે હે ને અમે તે ઘર ભેગીના થવાની તૈયારી કરવી, કેમ કે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો હે. લગભગ કેટલા વાગ્યા છે? લગભગ નહીં,
ઓલી ટોપ ને ઓલી ક્યાં મૂકી?
અગિયાર ચૌદ.
અગિયાર ચૌદ, સવા અગિયાર થઈ ગયા હે. તો ચાલો ત્યારે હવે સાના માના જઈ અને ઘોટાઈ જવી. થોડાક ફટાકડા રાખ્યા છે પાંચ દસ, કેમ કે કાલ છે ને હજી ધોકો છે. ધોકો એટલે શું કહેવાય, ડબલ દિવાળી. કાલે દિવાળી નથી બેહતું રહે નથી, નકર દિવાળી પછી બેહતું રહે. કાલના દીની વચ્ચે રજા છે ને એને ધોકો કહેવામાં આવે છે. તો બધાને હેપી ધોકો એડવાન્સમાં. મળશું કાલ, આ કાલ ધોકાના વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, બાય બાય.